જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના રવની ગામ ખાતે ગઈકાલે રાત્રિના સમયે પિતા અને પુત્ર ઉપર આડેધડ ગોળીઓનો વરસાદ વરસાવી તેની હત્યા કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town બની ગયેલ આ ડબલ મર્ડરની ઘટના અંગે જૂનાગઢ જિલ્લા પોલીસ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓએ તપાસ હાથ ધરી છે. રફીકભાઈ આમદભાઈ સાંધ અને જીહાલ રફીકભાઈ સાંધ નામના પિતા અને પુત્રની હત્યા અજાણ્યા શખ્સોએ કરેલી છે. ફરિયાદી દ્વારા પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર 6થી 7 જણાએ આ હત્યા કરેલી છે, તો પોલીસ તરફથી પણ અજાણ્યા હત્યારાઓ સામે ગુનો નોંધીને આ અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. વંથલી તાલુકાના રવની ગામ ખાતે ડબલ મર્ડરની આ ઘટના અને આ ઘટનામાં પિતા અને પુત્રના મોતના કારણે સમગ્ર ગુજરાતમાં રહેતા ગામેતી સમાજમાં પણ અરેરાટી વ્યાપી ગયેલી છે. ડીવાયએસપીએ મીડિયા સમક્ષ વાત કરી એ અનુસાર કહેવાય છે કે એકાદ વર્ષ પહેલા રવની ગામ ખાતે સલીમ સાંધની હત્યા કરવામાં આવી હતી. સલીમ સાંધના હત્યારાને જીહાલ સાંધે કાંઈક ને કાંઈક બાતમી આપેલી હતી, જે બાબતની પણ તપાસ હાથ ધરવામાં આવેલ છે. જ્યારે બીજી બાજુ રફીકભાઈ આમદભાઈ સાંધ એટલે લતીફ સાંધના મામા થાય છે. લતીફ સાંધે સલીમ સાંધની હત્યા એકાદ વર્ષ પહેલા કરેલી હતી. ગઈકાલે બનેલ ડબલ મર્ડરની ઘટનામાં પણ ક્યાંક ને ક્યાંક જૂની અદાવત, જૂનું મનદુખ કારણભૂત હોઈ શકે છે. સાંધ પરિવાર વચ્ચે ભૂતકાળમાં પણ અણબનાવ બનેલો હતો, ત્યારે લોકમુખે એવી પણ ચર્ચા થઈ રહેલી છે કે સલીમ સાંધની હત્યા અને ગઈકાલે બનેલ ડબલ મર્ડરની ઘટના ક્યાંક ને ક્યાંક સંકળાયેલ છે. રફીકભાઈ સાંધ અને તેના પુત્ર જીહાલ સાંધની હત્યા ધડાધડ ગોળીઓ મારીને કરવામાં આવેલી છે. આવી જ રીતે સલીમ સાંધની હત્યા પણ 8/3/2023ના રોજ રવનીમાં કરવામાં આવેલી હતી. હાલ તો જૂનાગઢ જિલ્લા પોલીસે હત્યારાને પકડવા માટે તપાસ હાથ ધરી છે, ત્યારે જોવાનું એ રહે છે કે ખરેખર આ ડબલ મર્ડરની ઘટના કોણે કરેલી છે, શા માટે કરેલી છે. આ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો અમારા ખાસ અહેવાલને.